નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સત્તર તારીખ બીજો મહિનો બે હજાર પચીસને વાર સોમવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો હાલ મિત્રો આજે ચાલીસથી પચાસ આસપાસ પાલ આવેલા છે. તો આજે આવક સારી જોવા મળી રહી છે. જેમ કે રવિવારની રજા હતી તો આજે આવક સારી જોવા મળી રહી છે. તમને શનિવારના ભાવ જણાવી દઉં જેથી તમને આજનો ભાવનો ખ્યાલ આવે. તો હાલ મિત્રો જે શનિવારે ભાવ રહ્યા હતા તે નીચલો ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને ઉપલો જે સૌથી ઊંચો ભાવ બોલાયો હતો તે ચૌદસો ને છપ્પન રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. સૌથી ઊંચામાં જે સરેરાશ બજાર રહ્યું હતું તે ચૌદસો ને એક રૂપિયાનું રહ્યું હતું, જે રનિંગ બજાર છે તે. અને હાલ મિત્રો આજે કેવા કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેના વિશે વાત કરીએ તો સૌપ્રથમ તમને બી ગ્રેડ ક્વોલિટીના ભાવ જણાવી દઉં. તો હાલ મિત્રો બી ગ્રેડમાં બોલાઈ રહ્યા છે તેરસો એકાવન, તેરસો એકોતેર, તેરસો એકાસી, તેરસો છ્યાસી. હાલ મિત્રો બી ગ્રેડ ક્વોલિટીના આવા ભાવ બોલી રહ્યા છે. એ ગ્રેડ ક્વોલિટીની વાત કરીએ તો ચૌદસો એક, ચૌદસો છ, ચૌદસો અગિયાર, ચૌદસો સોળ, ચૌદસો એકવીસ, ચૌદસો છવ્વીસ, ચૌદસો એકત્રીસ, ચૌદસો છત્રીસ રૂપિયા સુધી હાલ મિત્રો ભાવ જોવા મળી રહ્યા છે. તો બજાર વિશે વાત કરીએ તો જે સરેરાશ બજાર છે તે મિત્રો જે એ ગ્રેડ ક્વોલિટીનું તે ચૌદસો રૂપિયાના વધારે ભાવ જોવા મળી રહ્યા છે. ચૌદસો, ચૌદસો છ. જે સારો બહુ સુપર એ ગ્રેડ ક્વોલિટી હોય તો ચૌદસો છત્રીસ, એકત્રીસ, છત્રીસ રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. તો શનિવારના કમ્પેરિઝનમાં બજાર જોઈએ તો મિત્રો સેમ બજાર ખુલ્લું છે, બહુ કંઈ ડિફરન્સ છે નહીં. જો એવો ઉતારો વાળો માલ આવે તો આજે કદાચ એકતાલીસ છેતાલીસ આજે પણ નીકળી શકે. તો રનિંગ બજાર જે ચાલી રહ્યું છે તે ચૌદસો રૂપિયા સુધીનું રહેલું છે એ ગ્રેડ ક્વોલિટીનું. તો આ છે મિત્રો આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ સો ટકા રિપોર્ટ સાથે. અને મિત્રો તમે અમારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન દબાવી દીજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી મળી રહે અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના સો ટકા ભાવનો રિપોર્ટ મળતો રહે. હા, હવે ફરી મળશું કાલ એક નવા વિડીયોમાં નવા ભાવ સાથે.